નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાત બોર્ડ બે હજાર ચોવીસની પરીક્ષા આપનારા દરેક વિદ્યાર્થીઓ માટે આ વિડીયો ખૂબ અગત્યનો છે, કારણ કે જે વિદ્યાર્થી મિત્રો હોય છે એ બોર્ડની પરીક્ષા પહેલાં ઘણી બધી નાની મોટી ભૂલો કરતા હોય છે. તો માત્ર બે ત્રણ મિનિટના વિડીયોમાં તમને જણાવી દઈશું કે તમારે કઈ કઈ સાવચેતી રાખવી જેનાથી બોર્ડની પરીક્ષામાં તમને તકલીફ ન થાય. સૌથી પહેલાં વાત કરીશું કે તમને જે હોલ ટિકિટ આપે તેને તમારે લેમિનેશન કરાવવું જોઈએ કે નહીં. મિત્રો, હોલ ટિકિટ એ વસ્તુ છે જેનાથી તમને બોર્ડ પરીક્ષાના ક્લાસમાં એન્ટ્રી મળે છે. હવે હોલ ટિકિટ લઈને તમે જ્યારે ક્લાસરૂમમાં બેસશો અને જ્યારે તમને ઉત્તરવહી આપવામાં આવશે જવાબ લખવા માટે, તો ઉત્તરવહી ઉપર એક નંબર લખેલો હોય છે. એ નંબર તમારે હોલ ટિકિટમાં લખવાનો હોય છે અને એના સિવાય તમારા ક્લાસની અંદર જે નિરીક્ષક હશે, એટલે કે તમારા સુપરવાઇઝર, એ પણ તમારી હોલ ટિકિટમાં સહી કરશે. એટલે તમે જો હોલ ટિકિટને લેમિનેશન કરાવી દેશો તો આ બધી માહિતી ભરવી તમારે મુશ્કેલ થઈ જશે. એટલે સૌથી પહેલાં તો અગત્યની વાત એ છે કે તમારે હોલ ટિકિટને લેમિનેશન કરાવવી જોઈએ નહીં. ઘણા બધા વિદ્યાર્થીઓ આવી ભૂલો કરી દેતા હોય છે અને હોલ ટિકિટને લેમિનેશન કરાવી દે છે અને પરીક્ષામાં એમને મુશ્કેલી વધી શકે છે. તો તમારે હોલ ટિકિટને લેમિનેશન કરાવવી જોઈએ નહીં. તમારે હોલ ટિકિટને જો લેમિનેશન કરાવી હોય તો બધા પેપર પતી જાય તેના પછી જો તમે ઈચ્છતા હોય તો હોલ ટિકિટને લેમિનેશન કરાવી શકો છો. એ સિવાય બીજી વાત કરીએ કે તમારે હોલ ટિકિટની બેથી ત્રણ ઝેરોક્સ કોપી કરાવી લેવી જોઈએ અને તમે જ્યારે બોર્ડની પરીક્ષા આપવા જાઓ ત્યારે ઓરિજિનલ હોલ ટિકિટ લઈ જવી જોઈએ. ઘણા બધા વિદ્યાર્થીઓ ઝેરોક્સ કોપી લઈને જતા રહેતા હોય છે, પરંતુ તમને જણાવી દઈએ કે તમે જ્યારે પરીક્ષા આપવા જાઓ ત્યારે તમારા ક્લાસરૂમમાં ઓરિજિનલ હોલ ટિકિટ લઈને જ બેસવું પડશે. ઓરિજિનલ હોલ ટિકિટ નહીં હોય તો તમને ક્લાસરૂમમાં એન્ટ્રી આપવામાં આવશે નહીં. હવે વાત કરીએ કે તમારાથી જો હોલ ટિકિટ ભૂલથી ફાટી જાય અથવા તો ખોવાઈ જાય તો તમારે શું કરવાનું રહેશે? તો વિદ્યાર્થી મિત્રો, તમે જે બે ત્રણ કોપી ઝેરોક્સ કરાવી હશે એની એક કોપી તમારે સ્કૂલમાં આપવાની રહેશે, એક કોપી તમારા ઘરે રાખવાની રહેશે અને એક કોપી તમારી જોડે બેગમાં જ રાખવાની રહેશે. ભૂલથી તમારી જો ઓરિજિનલ હોલ ટિકિટ ફાટી જાય અથવા તો ખોવાઈ જાય તો તમારી પાસે જે ઝેરોક્સ કોપી હશે એની અંદર તમારા શાળાના જે શિક્ષકો હશે સહી સિક્કા કરી દેશે તો તમને ક્લાસરૂમમાં એન્ટ્રી આપી દેશે. તો આ રીતે તમે હોલ ટિકિટ ખોવાઈ જશે અથવા ફાટી જશે તો તમને ક્લાસરૂમમાં એન્ટ્રી મળી શકે છે. તમારે ગભરાવાની જરૂર નહીં રહે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, એટલી તકેદારી રાખવી કે તમારે જ્યાં સુધી તમારા પેપર ન પતે ત્યાં સુધી ઓરિજિનલ જે હોલ ટિકિટ છે એ ના ખોવાવી જોઈએ કે ના ફાટી જવી જોઈએ. ઇન કેસ તમારાથી ખોવાઈ જશે, ફાટી જશે તો તમારી જોડે બીજો રસ્તો છે, પરંતુ તમારે સાચવવાની જવાબદારી પહેલી રહેશે. એના પછી વાત કરીએ કે હોલ ટિકિટ તમને મળી જાય તો તમારા હોલ ટિકિટની અંદર તમારી જે નામ છે, તમારા વિષય છે, તમારું જે સ્કૂલનું સેન્ટર છે એ બધી વિગત પણ તમારે ચેક કરી લેવાની રહેશે. જો એમાં તમારે કોઈપણ પ્રકારની ભૂલ દેખાય તો તમારી સ્કૂલની અંદર જઈને તમારે સંપર્ક કરવાનો રહેશે અને જો કોઈપણ પ્રકારની ભૂલ હશે તો ત્યાંથી તમારે સુધારો કરી આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં બસ આટલી જ માહિતી. ગુજરાત બોર્ડ લઈને જો તમે આવી રીતે નવી નવી માહિતી મેળવવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને ગુજરાત બોર્ડની દરેક તમામ નવી માહિતી મળતી રહેશે. તો આજની માહિતી ગમી હોય તો વિડીયો લાઇક કરતા જજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને હા, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો.